હીરાના કારખાનામાં કવિતા ભાભી ને વાંકી વાળીને હીરા ગોતાવ્યા તે કરવા લાગી. રાખો રાખોના અવાજ. મિત્રો, મારું નામ મહેશ છે. હું 21 વર્ષનો છું. હું એક કારખાનામાં હીરા શીખવવાનું કામ કરું છું. હું જે શહેરની અંદર રહું છું ત્યાં હીરાનું ચલણ ખૂબ જ વધારે છે, જેના કારણે અહીં હીરા ઘસવા વાળા પણ ઘણા બધા છે અને હીરા શીખવા વાળા પર ઘણા બધા છે. પહેલા 2 વર્ષ સુધી મેં હીરા ઘસવાનું કામ કર્યું અને ત્યારબાદ મારા એક મિત્રે હીરા શીખવાનું કારખાનું ખોલ્યું, જેની અંદર અમે હીરા શીખવતા હતા, જેના કારણે ઘણા બધા લોકો અમારી પાસે હીરા શીખવા આવતા હતા. હજી તો હું યુવાન હતો, જેના કારણે બધાને મારી પાસે આવવું ખૂબ જ ગમતું હતું, કારણ કે મારો સ્વભાવ પણ ખૂબ જ સારો હતો, જેના કારણે લોકોને મારી પાસેથી કામ શીખવું ગમતું હતું. હું ખૂબ જ પ્રેમથી આ લોકોને હીરા ઘસતા શીખવાડતો હતો, જેના કારણે ઘણા બધા મારા મિત્રો બની ચૂક્યા હતા. પરંતુ મોટાભાગે પુરુષો અમારી પાસે આવતા હતા. કોઈ સ્ત્રીને અમે હીરા શીખવા આવતી હોય તેવું હજુ સુધી જોયેલું નહોતું. આમ તો ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી સ્ત્રીઓ કામ કરતી હોય છે, પરંતુ તેઓ અમારા કારખાનાની અંદર નહોતી આવતી, જેના કારણે મને તેનો કોઈ અનુભવ ન હતો. મને હજુ પણ એ સમય યાદ છે કે જ્યારે સવારના સમયે હું ઓફિસે આવ્યો અને ઓફિસ ઓપન કરી બધાને હીરા શીખવાડી રહ્યો હતો અને તેવા સમયની અંદર એક સ્ત્રી આવી. તે મારી ઓફિસની બહાર બેઠેલી હતી. તેને આવતી જોઈને હું પણ વિચારમાં પડી ગયો અને ત્યારબાદ હું તરત જ ઓફિસમાં ગયો અને સ્ત્રીને બોલાવી લીધી. પછી તે સ્ત્રીએ મને તેની આપવીતી જણાવી અને કહ્યું કે તે શહેરની અંદર નવી આવી છે અને તેણે કોઈ કામ જોઈએ છે, જેના કારણે તે અહીંયા ક્લાસીસમાં હીરા શીખવા માટે આવી છે. અમે તો ઘણી બધી ફીસ લેતા હતા. મેં તે સ્ત્રીની વાત સાંભળીને અને તેને આશ્વાસન પણ આપ્યું કે તારી પાસેથી હું કોઈ પણ ફીસ નહીં લઉં. તું જ્યારે હીરા શીખીને કોઈ કંપનીની અંદર જાય અને તમને લાગે કે તારી પાસે હવે પૂરતા રૂપિયા છે, ત્યારે તું મને આપી દેજે. આ સાંભળીને તે સ્ત્રી મને ભેટી પડી અને કહ્યું કે તમારો સ્વભાવ કેટલો સારો છે. ધીમે ધીમે અમે નજીક આવતા ગયા. હું તેને હીરા શીખવાડતો ત્યારે તે મારી સામે જોયા કરતી હતી. ત્યારબાદ અમારી વચ્ચેનો પ્રેમ વધતો ગયો. અમારી વચ્ચે જે વાતચીત થતી હતી તે વહાલમાં બદલાઈ ગઈ અને એક સમય બાદ તેણે કહી દીધું કે મને તારી સાથે આનંદ કરવાની ઈચ્છા છે, શું તું મારી સાથે મજા કરી શકીશ? એટલે તે હસવા લાગી અને તેણે મને કહ્યું કે મને તો ઘણા સમયથી તમારી સાથે મજા કરવાની ઈચ્છા હતી, તમે મને સામેથી કહી દીધું. મને આટલું કહીને તેણે મને કહ્યું, આજે તમે કહો ત્યાં હું આવી જઈશ. મેં એક હોટેલ બુક કરાવી હતી અને વાળુના સમયમાં મેં તેને ત્યાં બોલાવી લીધી. ત્યારબાદ જ્યારે અંદર આવી ત્યારે તેણે ખૂબ જ સરસ કપડાં પહેર્યા હતા તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. થોડીક વાર અમે બંનેએ વાતચીત કરી અને ત્યારબાદ મેં દીવો બંધ કરી તેની પડખે બાજુમાં આવી હું તેને ભેટી પડ્યો. ત્યારબાદ અમે ભારે આનંદ કર્યો, પેટ ભરીને મજા કરી અને ચાઇનીઝ ભોજન કર્યું. તે દિવસ મારી માટે મારી જિંદગીનો યાદગાર દિવસ બની ગયો. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વાર્તાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.